અંકલેશ્વરના મોપેડ ચાલક યુવાને કરેલું કૃત્ય ભૂલથી પણ ના કરતા, બાકી ગુનેગાર સાથે બે હાથ જોડીને માફી માંગવા છતાં પણ છુટકારો નહીં મળે. સરકારી પ્રોપર્ટીને નુકસાન સાથે કાયદો વ્યવસ્થાને તોડવા બદલ ગુનો દાખલ પણ થઈ શકે છે. અંકલેશ્વરના મોપેડ ચાલક યુવાને કરેલું કૃત્ય તમે ભૂલથી પણ ન કરતા, બાકી ગુનેગાર બનવા સાથે બે હાથ જોડી માફી માંગવા છતાં પણ છુટકારો મળે નહીં. ઘટના છે 12 જાન્યુઆરી રાતની. ઉત્તરાયણ પર્વને લઈને અંકલેશ્વરના સ્ટેશન રોડ પર ખરીદારીનો ભારે ટ્રાફિક હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ ટ્રાફિક વ્યવસ્થાપન અને કાયદો વ્યવસ્થા જાળવવામાં ફરજ પર હતી. લોકોએ વાહનો આડેધડ પાર્ક કરતા રસ્તા પર ટ્રાફિકને અડચણ થઈ રહી હતી. દરમિયાન બી ડિવિઝન પોલીસે એક એક્ટિવા ટ્રાફિકને અડચણરૂપ રસ્તા પર પડી હોય તે જોતા આગળ પાછળ નંબર પ્લેટ ન હતી, જેને લઈને આગળના ટાયર પર પોલીસે લોક કરી દીધું હતું. જે બાદ એક્ટિવાનો ચાલક લોક તોડીને એક્ટિવા લઈને નાસી છૂટ્યો હોવાનો વાયરલ વિડીયો પોલીસ સમક્ષ આવ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ વાયરલ વિડીયોના આધારે આ યુવાનને એક્ટિવા સાથે શોધી કાઢી ઝડપી લીધો. જોકે પોલીસ સ્ટેશનમાં આવતા જ ગાર્ડન સિટીમાં રહેતા સુજીતસિંહ રણબહાદુર રાઠોડની હવા નીકળી ગઈ. બે હાથ જોડી "સાહેબ, મારી ભૂલ થઈ ગઈ" હોવાના ડોળ સાથે યુવાને પોલીસ સમક્ષ આજીજી કરી પોતાની ઇમરજન્સી હોય અને તે લોક તોડી એક્ટિવા લઈ જતો રહ્યો હોવાની કેફિયત તેને રડમસ થઈ પોલીસને વ્યક્ત કરી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે આરોપી સુજીતસિંહ સામે સરકારી પ્રોપર્ટીને નુકસાન સાથે કાયદો વ્યવસ્થા તોડવા બદલ ગુનો દાખલ કર્યો છે.